સોનાના વધતા ભાવોનો તોડકાટ. લગ્નસરામાં હવે હેવી જ્વેલરીના બદલે લાઇટ વેટનો ટ્રેન્ડ. દેખાવમાં ભવ્ય અને વજનમાં હલકા 9થી 18 કેરેટના ઘરેણાની ડિમાન્ડ. સુરતમાં દિલ્હી મુંબઈ જેવો ટ્રાફિક જામ. મેટ્રો અને રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કારણે 5 કિલોમીટરના રોડ પર વાહનોના થપ્પા. મિત્રએ જ ડુપ્લિકેટ ચાવી બનાવી 10 લાખના હીરા ચોરી કર્યા. પોલીસે મોબાઈલ લોકેશનથી આરોપીને ઝડપ્યો. દેશમાં પ્રથમ વખત એક જ શહેરમાંથી એક જ દિવસમાં ચાર વ્યક્તિઓના અંગોનું દાન. 18ને નવું જીવન મળશે. અમરોલી કોસાડ આવાસમાં પોલીસનું કોમ્બિંગ. એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ કોમ્બિંગમાં જોડાયા. સુરતના સુમુલ ડેરી રોડ ઉપર પાર્ક કરેલી કારમાં લાગી આગ. સુરતના વરાછામાં દબાણ ખાતાની અધિકારીઓ વૃદ્ધ મહિલા સાથે કરેલ અભદ્ર વાણી વિલાસ મામલે મહિલા કોંગ્રેસ સમિતિએ પાઠવ્યું આવેદન. સુરત જિલ્લાના મહુવામાં મધમાખીઓનું ઝુંડ ત્રાટકતા ખેડૂતનું મોત. સુરત જિલ્લાના ઉતારા ગામમાં દીપડાએ ચાર વછરડા પર હુમલો કર્યો, એકનું મોત નીપજ્યું. દક્ષિણ ગુજરાતની 55થી વધુ ઐતિહાસિક વાવો ખંડેરમાં ફેરવાઈ, માત્ર પુસ્તકોમાં જ બચશે.